નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર મહીસાગરથી મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા મહીસાગર જીલ્લાની મુલાકાતે પહોંચ્યા. જિલ્લાના બાલાસિનોર ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ હતી. નજીકના દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને અનુલક્ષી બેઠક યોજવામાં આવી હતી. સ્થાનિક પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આમ આદમી પાર્ટીની પહેલ જોવા મળી. બાલાસિનોર બેઠક બાદ બપોરે લુણાવાડા ખાતે પણ આ બેઠક કરવામાં આવશે.
આજે અમે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે અમારા પદાધિકારીઓ સાથે અમારી બેઠક હતી. બેઠક દરમિયાન પદાધિકારીઓની અનેક રજૂઆતો અમારી સમક્ષ આવી છે. અહીંયા સરપંચોથી લઈને નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતો અને ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, તમામ ભાજપની આખી બોડી હોય, Gujarat માં એમની સરકાર હોય, કેન્દ્રમાં એમની સરકાર હોય, આટલા વર્ષોથી એમનું શાસન છે, છતાંય આજે સામાન્ય જનતાના પ્રશ્નો કોઈ સાંભળવા તૈયાર નથી. આજે નગરપાલિકાના હદમાં આવતા વિસ્તારોમાં ગટરો ઉભરાય છે, પીવાના પાણીની સમસ્યાઓ સામે આવી છે. આજે ગામડાઓમાં ઘણી જગ્યાએ શાળાઓ છે પણ શાળાઓમાં શિક્ષકો નથી, બાળકો અપડાઉન કરે છે, એમના માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા નથી. અહીંયા એટલા બધા ભ્રષ્ટાચારો થાય છે. મનરેગામાં મટીરિયલની એજન્સીઓ લાવીને બારોબાર કરોડો રૂપિયાના બિલો ચૂકવાય છે. નલ સે જલ યોજના દરેક ગામોમાં સિત્તેર એંસી એંસી લાખના બિલો ચૂકવી દીધા, પણ નલોમાંથી હજુ પાણી નથી આવતું. આ વિસ્તાર એવો છે જ્યાં રોજગારી લોકોને મળવી જોઈએ, હેતુસર નરેગામાં આટલા કરોડો રૂપિયા વપરવા જોઈએ, તેની જગ્યાએ કૌભાંડો થાય છે. વન વિભાગ દ્વારા નવ નવા પ્રોજેક્ટો બનાવીને કાગળ પર ઝાડો રોપી દેવામાં આવે છે, કાગળ પર માવજત કરીને કાગળ પર બિલો લઈ લેવામાં આવે છે. તો ટેક્સના પૈસા, પ્રજાના પૈસાના અહીંના નેતાઓ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં અધિકારીઓ અને એજન્સીઓના હવાલે નાણાં સગે વગે કરવામાં આવી રહ્યા છે. અમારા સાથી મિત્રોને અમે સૂચન કર્યા છે, લોકોના પ્રશ્નો જે પણ આપણી સમક્ષ આવે છે આ પ્રશ્નોને વાચા આપવા માટે અમારી આમ આદમી પાર્ટી આવનાર દિવસોમાં જે પણ કરવાના થશે એ પ્રયાસો કરશે અને લોકોને પણ આ વિસ્તારોમાં ન્યાય મળે એ અમારા પ્રયાસો રહેશે. સાથે સાથે આવનારી નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં જો ગઠબંધન થશે તો અમે ગઠબંધન અંતર્ગત અહીંયા લડીશું. અગર ગઠબંધન નથી થતું તો તમામ ચૂંટણીઓ છે અમે આમ આદમી પાર્ટીના તમામ બેઠકો પર સ્વતંત્ર ઉમેદવાર પણ રાખીને આગળ વધીશું. ધન્યવાદ.